Everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના ચાર, ઓલમોસ્ટ ચાર વાગી ગયા છે અને હું રેડી થઈ ગઈ છું. એકચ્યુઅલી મારે જવાનું છે આજે ખુશીના ત્યાં, એનું ઓપનિંગ છે, ગ્રાન્ડ ઓપનિંગ. એનું જે ડ્રીમ હતું એ ફાઇનલી કમ ટ્રુ થઈ ગયું છે. એનું જે બ્યુટિક ખોલવાનું સપનું હતું ને એ ફાઇનલી પૂરું થઈ ગયું છે અને આમ તો so much happy for her. અને બસ હવે હું ત્યાં જઉં છું એની ખુશીમાં, શું કહેવાય, સામેલ થવા માટે. અને હા, બે ત્રણ દિવસથી વ્લોગ એટલા માટે નહોતા આવી રહ્યા because વર્ધનની તબિયત જે છે એ થોડી નથી સારી અને એને જરા પણ સારું નહોતું એ, અને પ્લસ અમારા જે કામવાળા બેન છે કાજલબેન, એ પણ નહોતા આવતા, એટલે બધું ભેગું થયું હતું ને એટલે મને ટાઈમ જ નહોતો રહ્યો. અને વર્ધનને સારું નહોતું ને એટલે મને મૂડ જ નહોતો. આજે એને ટચ વુડ બેટર ફીલ છે એટલે મને થયું ચલો વ્લોગ સ્ટાર્ટ કરીએ અને આજે ખુશીના ત્યાં પણ જવાનું છે, તો ચલો વ્લોગ સ્ટાર્ટ કરીએ. અત્યારે વર્ધન જે છે એ સૂઈ ગયો છે એટલે મને થયું કે ફટાફટ હું જઈને આવતી રહું અને અત્યારે મારે બહાર ક્યાંય કાઢવો નથી because એને બહુ જ તબિયત નથી સારી, એટલા માટે થઈને મેં કીધું ઘરે જ રહે, આરામ કરે અને ત્યાં જઈને પણ ક્રેન્કી થાય અને ખોટું શું કહેવાય એને ના મજા આવે એવું કામ નથી કરવું, એટલે મેં એને સુવાડી દીધો છે અને હું ફટાફટ જઉં છું. તો ચલો ત્યાં જઈને જ તમને ખુશીને પણ મળાવું અને બીજી અપડેટ પણ આપું. ગાઈઝ, હું પહોંચી ગઈ છું અને મેં ગિફ્ટ લઈ લીધી છે ખુશી માટે. એકચ્યુઅલી હું એકલી એટલા માટે આવી છું કારણ કે આજે બોમ્પુને છે ને ઓફિસથી આવવામાં લેટ થશે અને એમણે મને સવારથી જ કહીને રાખ્યું હતું કે મારે શું કહેવાય હમણાંથી કામનો લોડ વધારે હોય છે એટલે મને લેટ થશે, એટલે એ લેટ આવવાના હતા અને પછી બહુ લેટ બી ના જવાય ને એટલે પછી હું ફટાફટ એકલી આવી ગઈ છું. સો જઈએ હવે ઉપર. હું પહોંચી ગઈ છું ખુશીના ત્યાં, હવે અંદર જઈએ. સો હું ફાઇનલી ખુશીના ત્યાં આવી ગઈ છું. Hello, congratulation congratulation Nikeshbhai, Nishu congratulation.
Thank you
બોલ તો ખરો. હા, એટલે ખુશી, ચલો હવે હું નીકળું. હા ને, ચલો bye bye, Tata.
Two thousand years later.
આજે છે ડે ટુ અને કાલે મેં બ્લોગ કન્ટિન્યુ ના કર્યો કેમ કે પછી ઘરે આવીને વર્ધન ઉઠી ગયો હતો ને એ થોડો ક્રેન્કી થયો હતો, જેમ મેં તમને કહ્યું ને એમ એની તબિયત થોડી ઠીક નથી એટલે. અને આજે બેટર ફીલ કરી રહ્યો છે અને આજે અત્યારે વાગી ગયા છે બપોરના એક. કાલે અમે ખુશીના ત્યાં, મતલબ હું ગઈ હતી તો મસ્ત બેઠા અમે લોકો, વાતોચીતો કરી. એટલું બધું બ્લોગિંગ મેં ના કર્યું કેમ કે એ બહુ જ થાકેલી હતી એટલે પછી મને પણ આમ ઈચ્છા ના થઈ. અમે લોકો બેઠા ને વાતોચીતો કરીને ફટાફટ હું નીકળી ગઈ because Vardhan ઉઠી જાય ને તો એ વધારે રડે, પણ એ ઉઠ્યા પહેલાં જ હું ઘરે પહોંચી ગઈ હતી. અને અત્યારે છે ને હું જઈ રહી છું મારા મમ્મીના ઘરે because આજે મારે શું કહેવાય, એક બે કામ પતાવવાના છે. પ્લસ કાલે અમારી સોસાયટીમાં મમ્મીના ત્યાં લઘુરુદ્ર યજ્ઞ છે, જેનો જમણવારને બધું છે. એટલે મમ્મી કે એક દિવસ વહેલા આવી જાય, મારે કામ પણ પતાવવાનું છે, એટલે હું વહેલા જઈ રહી છું. અને અહીંયા છે વર્ધન.
હાલો.
હાય ગાઈઝ, કે કેમ છો?
કેમ છો?
આમ જો તો ખરી.
હા, ગુડ મોર્નિંગ.
કેમ છો?
ઓકે.
મજામાં?
ચલો જમવા.
મમ્મી લોકોને કીધું કાલે આવી જજો લઘુરુદ્ર યજ્ઞમાં, બરાબર?
બરાબર.
હા ને, મમ્મી તો ઈચ્છા ઓછી છે, પણ ટાઈમ અનુકૂળ હશે તો આવી જશે, બરાબર ને?
ને ટાઈમ અનુકૂળ જોઈશું.
ઓકે, તો હવે બસ અમે લોકો નીકળીએ છીએ, હું ને વર્ધન. પછી આગળ તમને મારા, મતલબ આજે બે દિવસ તો મારા જે પિયરના વ્લોગ છે એ જોવાની તમને મજા આવશે, તો ત્યાં જઈને તમને બધાને મળાવું. તો અમે લોકો નીકળી ગયા છીએ, નહીં વર્ધન?
અરે કશું નહીં હોને યાર, મહેસાણા તન
મજા આવે છે.
હા.
ક્યાં જઈએ છીએ આપણે?
જે ફાઇટ રો
નાના.
અને વર્ધને કઈ ગન લીધી છે બતાય?
મળો તો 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 ચલો આવતો.
ખુશી ગઈ.
ખુશી ગન. વર્ધને છે ને નિશુની ઓલી ગન જોઈને જીદ કરી હતી ને ગન અમે અપાઈ છે ને, ત્યારથી અમારે છે ને આ ગનનું નામ ખુશી ગન પડી ગયું, નહીં વર્ધન?
હા, આવતો.
હે ને?
હા હા.
બસ હવે થોડી જ વારમાં પહોંચી જઈશું.
હે.
મસ્ત બહાર તમે વાતાવરણ જોઈ શકો છો. થોડી વારમાં તડકો આવે છે, થોડી વારમાં એટલું અંધારેલું અંધારેલું છે, પણ વરસાદ પડતો નથી જોઈએ એવો, અને એના લીધે બહુ જ ગરમી પડે છે.
હા હા.
અમે આવી ગયા છે મમ્મીના ઘરે. હેલો,
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો?
મજામાં, તમે કેમ છો?
બસ એકદમ મજા. અમાર ભાણાભાઈ તો બહુ દિવસે આયા ને એટલે અમાર જોડે આવતા નહીં. જો રિહાણા છે ને શરમે આવે છે ને બહુ માન માગે બાપા. અમાર ભાણાભાઈ તો બહુ માન માગે છે ભાઈ. અમે તો એના માટે શું લાયા છીએ હમણાં બધાને કહીશું આપણે, હો ને.
એ મમ્મી.
યાબી કા યાબી.
ઓકે.
યાબી કા યાબી યાબી.
આ આ
અને મારી દીકરાને ભૂખ લાગી?
હા, યાબી.
શું ખાવાનું મારું ચોખા
લાગે.
ના ગઈ ગઈ.
લાગી ગઈ? હમ આ તો લે એક વાર એક વાર એક એક આ લપ કરો ને એક આ
નહીં આવે છે ને.
એક.
ઓલમોસ્ટ વાગી ગયા છે સાંજના સાત અને રિદ્ધિ આવી ગઈ છે. હેલો, કેમ છો?
હાય, એકદમ મજામાં.
કેવી તબિયત હવે?
હવે તો એકદમ મસ્ત.
હે ને? હેલો મમ્મી, મમ્મીને તો જો કે મળ્યા હમણાં આપણે. અને અત્યારે છે ને અમે લોકો બેઠા છીએ. અને હા ગાઈઝ, એક વાત કહી દઉં. એકચ્યુઅલી છે ને આ ઓગણીસ તારીખે મારી મમ્મીની બર્થડે હતી, પણ અમે આવી ના શક્યા because of વર્ધનની હેલ્થ. એને છે ને તાવ ને બધું હતું અને મેં બાધા પણ રાખી હતી, એટલે મારે ક્યાંય નીકળાય એમ નહોતું. એમ મેં જેમ કહ્યું ને એમ એને તબિયત નથી ઠીક, તો હું અહીંયા આવી નથી શકી. પહેલી વાર એવું બન્યું નહીં મમ્મી કે હું તારી બર્થડેમાં, હા, હું બર્થડેમાં મમ્મી જોડે આવી ના શકી.
પહેલી વાર આટલા વર્ષમાં.
એટલે છે ને વિડીયો કોલમાં જ અમે સેલિબ્રેટ કર્યું હતું. અને આજે ફરી મમ્મી કેક લાવી છે, તો વર્ધને છે ને.
તો ભાઈ અમારા ભાણાભાઈની ફરમાઈશ હતી કે નાની મારા માટે કેક રાખી. પછી મેં કીધું હા બેટા રાખી, પણ અત્યાર સુધી ના હોય એટલે અમે આજે ફરીથી નવી કેક લાયા અને હું અને વર્ધન ફરીથી હેપી બર્થડે કરવાના.
ફરી કેક લાયા છે. કેક કેક કટ કરીને ફરી બર્થડે સેલિબ્રેટ કરવાના છે અમે, એટલે મજા આવશે તમને જોવાની અને વર્ધનને તો બહુ જ મજા આવશે.
હા, મારા માટે ચોકલેટ, કેક, પછી આઈસ્ક્રીમ.
એ બધું લાઈન રાખજે નાની, ત્યારે વિડીયો કોલમાં એવું કહેતો હતો.
હા,
તો હવે ચલો મમ્મી કેક કટ કરીએ.
કે ચલો, વર્ધનની બર્થડે કલાની છે ભાઈ.
વર્ધન, હેપી બર્થડે કલાની છે.
હેપી બર્થડે કલાની છે.
ચલો ભાઈ, લાવો કેક લાવો ભાઈ.
ચલો બાબુ, હેપી બર્થડે કલા.
અહીંયા કેક લાવી દીધી છે અમે વર્ધનની. ચલો ભાઈ, હેપી બર્થડે ટુ you કરીએ. વર્ધન, બ્લો કરો કેન્ડલ. યે, happy birthday to you, happy birthday,
Happy birthday to you, happy birthday dear Vardhan.
happy birthday.
એ એવું નહીં કરવાનું. Happy birthday to you, God bless you.
યે, ચલો ચલો કેક ખાઓ. ચલો ચલો ભાઈ. ઈ વાહ, કેવી લાગી વર્ધન?
મત મત.
નાની ખલાય, નાનીની હેપી ટુ you છે, નાનીને ખલાવો,
એ જોજે.
Thank you.
તીશીને ખલાવો.
લાઓ, થોડીક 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 થોડીક.
વેરી ગુડ.
મમ્માને ખવડાવો, મમ્માને. મમ્મા લો.
લાવ
યા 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 યા.
લાવ લાવ. Thank you.
આવા દે.
અત્યારે વાગી ગયા છે સાંજના, મતલબ રાતના સાડા આઠ નવ, અને અમે લોકો નીકળ્યા છે બહાર મસ્ત રાઉન્ડ મારવા પ્લસ ડિનર કરવા. હેલો.
હા,
અને પપ્પાને તો આજે બતાય જ નથી.
હેલો.
હેલો પપ્પા, મજામાં હે ને?
બોલો મારા દીકરા, કહો. બિલકુલ આનંદ.
હાય મોન.
જો જો બે કરોડ છે.
અત્યારે અમે લોકો મસ્ત જઈ રહ્યા છે ડિનર કરવા માટે બહાર,
કેટલા કરોડ છે? ટુ ટુ ટુ
મારું વર્ધન બહુ,
અને after such a long time પછી હું આવી છું ને
આ
હા,
એટલા
રક્ષા
એટલે
માટે.
રક્ષાબંધન પછી, અને મમ્મીની બર્થડે ના મિસ કરી દીધી મેં એટલે
હા, એટલે
આની પાર્ટી આલે.
એની
એની પાર્ટી.
મારો મારો વર્ધન બહુ દિવસ પછી આવ્યો છે.
ગયા.
હા, આપી પાઈ ગયા છે.
તારો ફોન.
ને વર્ધન છે ને મેનુમાંથી જાતે જોઈને ઓર્ડર કરશે.
મને નહીં.
નથી લેવું હમણાં તો તે માંગ્યું. મારો સૂપ આવી ગયો છે, મારો ને મારા પપ્પાનો ફેવરેટ છે. નહીં પપ્પા, મેક્સિકન. મમ્મી, મોન ને રિદ્ધિ તો નથી પીતા, હું ને પપ્પા ઓલવેઝ પીએ. અને અહીંયા મંગાવ્યો છે મમ્મીએ વઘારેલો રોટલો, જે મને અહીંયાનો બહુ જ ભાવે છે સાંજા ચણાનો. રિદ્ધિ, તને ભાવે છે?
ભાવે છે, બહુ ભૂખ લાગી છે હવે.
<laughs> યે વગાડો.
વગાડ.
મેં નહીં વગાડूंगा, મેં નહીં વગાડूंगा.
આમ વગાડવાનું જો.
અમે તો
મસ્ત એટમોસ્ફિયર થઈ ગયું છે નહીં? આમ થોડી વાર આમ બેસવાની ઈચ્છા થઈ જાય ને, પવન એવો સરસ આવે છે
બહુ જ મસ્ત, આમ મજા આવે. હા, પવન મસ્ત છે.
મસ્ત ઠંડો ઠંડો પવન આવે.
નહીં? યસ.
મન ભાગ.
<laughs>
મન પકડવા આવે છે વર્ધન તને.
હવે હું તને પકડવા. ભાગ્યો પૂછા.
પકડી લીધો,
યે
પકડી લીધો.
વર્ધન છે ને પકમ પકમ રમે છે, એટલે બધાને ઊભા કરીને કે ચલો હવે મને પકડો, ચલો હવે મને પકડો.
હવે હવે વર્ધન ને બધા પકડવાનો છે. ભાગો.
હવે આનો વારો.
હવે ત્રીજી પકડવાની છે. હા,
એને પછી ઊંચી કરવાની. જો ઊંચી કરો એને. હવે નાની નો વારો.
હવે હું ભાગું છું હો, મને પકડવા આવજો.
તો અમે ઘરે આવી ગયા છે અને હું સખતની આજે થાકી છું. મને આમ એટલી ઊંઘ આવી રહી છે અત્યારે જેની કોઈ વાત જ ના પૂછો. બસ હવે સૂઈ જવું છે અને વર્ધન જે છે એ પણ સૂઈ જ ગયા છે, મારે પણ સૂઈ જવું છે. અને હા, આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને thank you so much for you all the love and support. Bye bye, મળીએ કાલે.